પછા ભુવા, ખરેખર હવે તારી ચચીન બધા ઓળસી ગયા છે એવું લાગે મને, કારણ કે હમણાંથી તો આ દિવાળીના તહેવાર આયા
બોલો ફેંકોજી. હોય તો કોઈ ઘરા ઘર હાથમાં આવતું નહીં,
તોય કોઈ તને બોલાવતું જ નહીં, દોણો બોણો જોવા કશું.
ગતું નહીં ને.
મન તો લાગે કોક ચચીમાં રૂઠે હતા તારાથી હમણાંથી તો.
મંતરવી પડશે સચિન, એવું લાગે મને.
તો ભાઈ હવે આપણે આમ પૂછે મરે એવું તો ના રખાય ને.
ના રાખાય સચિન, મંતરવી પડશે ને હવે.
હવે ચચીન તો મંતર તો મંતર છે, પણ આપણે એક કોમ કરો.
બોલો.
હવે દિવાળી એમ તો મન લાગે તને તો બધા જાણી જ ગયા છે કે આરે ફેલ ભૂવો છે.
હા હા,
તો એક કોમ કરે આપણે બે, આપણે ભાગવો ધંધો કરશે કોક.
બોલો.
જો આપણે તો ભંગારની દુકાન કરી,
કરીએ તો એમાં કોઈ ઠા ના પડ્યો, એમાંય ઠા ના પડ્યો,
સકડો આચ્યો, પાટણ તોડફોડમાં જ્યાં, ટ્રેક્ટર હાચ્યો.
એમાંય ના મેળ આવ્યો, એમાંય મેળ ના આવ્યો.
તો હવે એક કોમ છે, આપણે કરોડપતિ બનવું હોય તો એક આઈડિયા છે મારી જોડે.
બોલો, શું કહો?
આપણે અત્યારે દિવાળીનો તહેવાર આવ્યો છે, આપણે ફટાકડાની લારી કરશે.
હા હા, તે કરીએ. એક વખત ધંધો કરવો પડશે ને, તાર દિવાળી આવે રહી છે ને.
પણ મારું બેટું એક તકલીફ છે,
પણ શું
આપણે ફટાકડા ચોથી લાવશે?
ફટાકડા આપણે મંગાવી દઈએ, એમાં શું વળી
પણ એમને એમ ચોથી આ પૈસા તો જોવે ને બકા.
આપણે કોકનું કટ્ટું કરીએ.
કટ્ટું ના કરાય, એક કામ કર, તાર પેલું છોકરાને રમેકડા નમેકડા ઘરમાં ભંગાર પડ્યું ખબર છે, અડધું તું કાઢી લાવ ને અડધું હું કાઢી લાવું.
હા, હોય હોય, હા તો એવું કરો,
ભંગાર વેચીને આપણે ફટાકડા લાવી દઈએ અને લારી કરીએ ફટાકડાની, બરોબર ને?
હા તો એવું કરો, હા તો એવું કરીએ, બરોબર.
પ્રગતિ કરે ને ચચીમાની, આમ ચચીમાને થોડી વિનંતી કરીને કે આપણે પ્રગતિ કરાવે થોડી થોડી, તો પોર આપણે એનાથી મોટો ધંધો થાય ને દુકાન થાય ને પછી આપણે ફટાકડાની ફેક્ટરી કરવાની છે.
હા તો એવું કરીએ.
તો હળો તાર આપણે ભંગાર બંગાર વેણીને ભેગું કરે બધું.
હડો.
હળો.
બરોબર.
એટલે ઘરમાં કોઈ ભંગાર તો રાખ્યું નહીં, એક કોમ કરું. હા, એટલે આ ઘોડો સારો છે, આમ તો ભંગાર જેવો જ છે, વેસી મારવા દે ને. ઉપાધિ છે મારી બેટી, ઘોડો વેસી માર્યો તો ડોસીને શું કહીશ? એક કામ કરવા દે, અમે આપણે ફટાકડાનો ધંધો તો કરવાનો જ છે, એમાંથી કમાઈને આપણે નવો ઘોડો લાવી દે, હવનથી એ હારો લઈને દાવા દે, આખો ઘોડો જ વેસી મારવા. આજ તો અમે ડોસી વેસવા દેતી નહીં, આજ તો ખેર નહીં, અમે શેતરમજી છે, વેસી મારવા આજ તો.
ભંગા તો શું પણ ફેંકું જશે કચી રે.
એટલે આયો ફેંકું છે.
એટલે એ કટકું લઈને આવ્યા છે.
એટલે આરે શું ખબર છે, આ ઘોડો મારે લગભગ વિવાહ કરે 20 વર્ષ થયા તો ડોસી કાઢતી નથી ઘરમાંથી.
હા, અરે પણ પેલી ડોશી તારી ખતરનાક છે ને, મારી મારી ધૂળ બનાવી દે હમણે.
એટલે પણ કાઢતી નથી, મેં કીધું આજ તો વેસું, અમે આપણે ફટાકડાનો ધંધો તો કરવાનો જ છે, તેમાંથી કમાઈ નવો વનથી હારો નહીં લાવવા, આવો જૂનો ભંગાર શું કામ રાખશે?
હોય પેલી ડોશી તને આજ તો મેલવાની નહીં તું વરસ.
ડોસી પણ એનું વાહન એ કે મને વેસવા દેતી જ નહીં, આજ તો સોનો સોનો ઉઠાઈ લાવ્યો હરો.
હારું, હું શું કહું, આ કલ્ટી મળી બધું જવા દેવા દી.
કલતી તારા બાની ખરી ને તે જવા દે.
અરે આપણે જ બધું જવા દે મંગાના ભાઈ.
હારું, તું એક કામ કર, આટલું યાર તું તો કઈ લાવ્યો નહીં, હું તો આખું ઘોડો ના કેટલું બધું ભંગાર લાવ્યો છો.
અરે મેં લાયા જ ખરી યાર.
ના ના, તું લેતા હજી વધાર જા.
બરોબર, પેલી સાયકલ પડી છે, લેતો આવ છોકરાની.
એટલે એ એટલે લઈને આય તો ફટાફટ આય.
બરોબર, હું લેતો આવું.
હા, એટલે ઘણા હું બધું ભેગું કરું. આ તો બધું ભંગાર વેચીને આજ તો લગભગ મને લાગે 15-20 હજાર તો આવશે જ, પણ એમાંથી એટલા ડબલ કરવા હે ને ફટાકડાની ગામમાં લારી કરીને ફરવું છે આજ તો. હે એટલે પછલા શું લઈને આવ્યો તું?
એટલે આ પેલા છોકરાની સાયકલ પડી છે, લઈને આવતો રહ્યો તો ભંગારમાં.
અલ્યા પેલા છોકરા નિહાળ લઈને જવાની છે, આવી નવી નવી સાયકલ તો ના વેચાય ના.
અરે પણ આપડે ફટાકડા લારી નહીં કરવાની, એમાં જ નવી લાવી દે.
એવું છે એમ?
હવે આ ભંગાર શું કરવું આવું?
તો પછી આપણે એક કામ કરો, પેલા સોરાબજીને ફોન કરો, ટ્રેક્ટર લઈને આવે, આ બધું ભરી જાય આપણે ભંગારિયાને તો ફોન કરજે ફટાફટ.
હા હા, તો એવું કરીએ. હા, ફોન કરો સુરાજજી.
પછી આપણે પાટણ પેલા તો વેચીને પછી જે પૈસા આવે એના ફટાકડા લાવી દઈએ. ફોન કરો ફટાફટ.
હલો હલો,
એ વળી બોખું એક તો હટ ઉપાડશે જ નહીં.
એટલે સોરાબજી, એટલે કેટલા હતા? એટલે અમારા ભંગાર થોડું હતું, એ ભરી જવાનું હતું તૈયાર કરવામાં. એટલે
મને તો લાગે એ ડોહો ફેરો ભરવા જતો રહેલો લાગે, બોલ.
ચોકમ ફેરો ભરવા જ્યો વાર થાય.
ના ના, ફટાફટ બોલાય કે એ પાસ ભરજે એમ કહી દે.
એક કામ કરો, એ હતા નહીં ભરું રહ્યા દો, ભંગાર ભરી જાઓ મારું ફટાફટ આવીને, એ મોડા ભરજો. હોય હા, તો જલ્દી આવજો.
શું કે, શું કે?
તો હલો,
મનાલજો મનાલજો. હલો, એટલે ફટાફટ આવજો, એ ભાઉજીનો ફેરો હાલ નહીં કરવાનો, પેલા આપણો ખબર છે ને, આ આપણા પાસે દુકાન કરવાની ફટાકડાની, છોકરાને લેવા હોય તો આવજો પા ફટાકડા બટાકડા. હા તો ફટાફટ આવી જાઓ આપણે હોય, હડો આપણા ઘરે. હો એ સારું, હડો આવે છે કીધું.
જલ્દી બોલાવો જલ્દી આવીને બસ તાર.
હોવે હડો તો આપણે તૈયારી કરે એટલી કડા બધી.
હવે હેડો
હડો
બાપુજી.
પછી આ પેલા સોરાબજીને ભાડું બાડું હાલ દીધું કે નહીં?
હા, એ હાલ્યું ને,
એટલે આમ તો ભાડું એને ઘણું ના લીધું, 1000 રૂપિયા ભાડું હોય યાર આટલું બધું.
ઘણું લીધું ભાડું યાર, બહુ લીધું યાર. ના હોય બહુ ભાડું લીધું યાર.
પણ આપણે ધાર્યા હતા એટલા ભંગારના પૈસા આયા નહીં યાર, શું કરશે હવે?
10,000 રૂપિયા આયા, શું કરવાનું કહો?
10,000નો ફટાકડા આવશે કેટલા?
જેટલા આવે ધંધો ચાલુ કરવો પડશે ને તારે.
એક કામ કરો, થપ્પી મને આલ દો રે પૈસા.
હા, તો હું મારા પાસે રાખીશ.
ના ભયા, મને આલ દો, મારું ભંગાર વધારો તો હું મારા ડોશીનો ઘોડો ને હોડો લાવ્યો ભયા.
ના રે ભાઈ, હું મારા અલે અલે મારા છોકરાની સાયકલ બાયકલ બધું લઈને આવ્યો હતો.
એટલે તારા તો સાયકલ લાવી પેલી, મારો તો ડોશી તને ખબર નહીં ખતરનાક છે યાર.
તો હું લે ડોશી તું ભંગા લઈને આવ્યો હતો.
એમ ના ચાલે ભાઈ, તું મારો પૈસા થપ્પી લાય, ના ચાલે.
નહીં આલું, જા, નહીં આલું. એટલે કઈની વાતો કહું, કઈની વાતો કહું તને.
એટલે કઈ નહીં વાત, હું તને નહીં કે તું થપ્પી લાવજે ભાઈ.
નહીં ભાઈ, થપી મારા બહાર દે હે.
એ એક કામ કરા, આપણે અડધા અડધા રાખ બે, બરોબર?
હા હા, તો અડધા અડધા કર લો.
આવી રીતે યાર ના હોય હો, ધંધો કરો ને તો આપણે
ધંધો જે રીતનો હોય તમે લડવા આવો કમી.
એમને મોટો મુખ તમે.
મોટા તમે અડધા મારા પાસે રાખો, અડધા તમારા પાસે રાખો. તો
હાઈટમાં તો શોખ તમારા કરતા નેસો રહ્યો હું, પણ આમ ઉંમરમાં તો મોટો કે.
ઉંમરમાં તો મોટા જ છો ને.
તો પણ પૈસા બધા મન રાખવા હાલવા પડે યાર.
અડધા તમે રાખો, અડધા હું રાખું.
એમ ના ચાલે, લાવો.
અડધા રાખો.
સારું તો 500 ની મન હાલો રાખવા.
હા તો લો 500 ની તમે રાખો.
હળો તાર હવે આપણે ફટાકડા ને પેલા ગોંગણી તળાવથી ફટાકડા લેતા આવે પેલા.
પણ એક વાત, ફટાકડા ધંધો તો કરું બે ભાગો બરોબર, પેલા મોટા માથાના ગંધ હપુજી લગી આપી ના જવું હોય.
હા. હા, ચિયો મોટો?
તમારે આઢું
એટલે એ તો પુડા મારા આઢું છે, આવે તો ખરે જ ને બાપડો.
લગીરે ગંધ ના આપી જવું હોય. ન પોર જોયું ને તમે?
એમ નહીં, પણ મારો આઢું છે, કોઈ હું મારા ઘેર આવતો હોય ના તો ના પાડું એને.
પેલે પોર તો જોયું ને તમે પછી એવું કર્યું તેને?
પોર તો જોયું તું, બધું ફેદી નાખ્યું તું, પણ એ તો કરશે હડો એને ઘરની.
પણ કશું લઈએ નતો, કશું રાખ્યું નતું યાર. હું લારીમ.
એ તો ના પાડશે. આપણે ફોન બોન આવશે ને તો હું કહી દઈશ કે હું તો કાશ્મીરમાં ફરવા ગયો હોઉં, આટલું આવતા નહીં.
હા હા એમ ગંધ બંધ ના જ આવી જુએ ને.
રેડી? સારું હડો તો આપણે ગોંગણી તળાવથી ફટાકડા લેતા આવે પેલા.
હા તો હેડો જો. હવે ધંધો તો કરે, પૈસા ના પર લઈને ફરશે આપણે.
એટલે એ તો ઉપાધિ કરી, આપણા ખાટલામાં રાખશે જ નહીં ચાલે
ખાટલા ના મજા આવે યાર, ખાટલો ઉપાડીને ફરવાનું યાર,
તો. એટલે એમ નહીં, એક જગ્યાએ ખાટલો લઈને બેસી રહ્યા
એમ ના મજા, એમ કોઈ ઘરા ગે ના આવે યાર.
તો શું કરશે? ટેબલ લાવો, ટેબલ.
ટેબલ ના લવાય, કોકની લારી લાવો કે તમે કોઈ ભાઈબંધ નહીં યાર.
એટલે એક વાત, લારી તો છે આપણે.
હા
હવે પેલા દિનય નહીં દુકાન વાળા, એ લારી પડી છે હાલ, પકોડીની છે.
હોય હોય.
અમે એ રે હાલ લારી નહીં કાઢતા કોણ પકોડીની,
હા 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 તે આપણે લાવીએ અહીંયા લારી તો.
એ લારી ટ્રાય કરીએ આપણે. હાલે તો હાલશે તો ખરી, આમ તો નાની પાડે મને.
હાલશે ને આમ?
હોવે હોવે.
હા તો સાડો લારી લાવીએ આપણે, ધંધો ચાલુ કરીએ.
હડો તો આપણે લારી બારી લાવીને પછી ધંધો ચાલુ કરી દઈએ ચાચી માનું નામ લઈને.
હા બરોબર.
હડો તાર.
હાડો. એટલે ફેકુજી 10,000 કોઈ ફટાકડા ના આયા છે, કેટલા ફટાકડા આયા યાર?
હા, એટલે એમ નહીં, એટલે આ લારીમાં દેખાશે કે નહીં દેખાય?
એમ તો ફટાકડા તો જોવો કેટલા ફટાકડા આયા યાર.
એટલે એમ નહીં, પણ આ તો તમને લાગે એવું, પણ આપણે શું છે ખબર છે, આ તો ઘણાય લાગશે ને, પણ ગામડામાં તો કોઈને ખબર ના પડે.
હા
આપણે ડબલ ભાવમાં હાલવાના, 10 ના આપણે કેટલા કરવાના? 30,000 કરવાના છે.
હા તો કરો છો કશો વાંધો નહીં, હડો.
હડો તો પેલા આપણે પેલી લારી બારીની સેટિંગ કરે અને પછી આપણે જ વેચવા.
હા હા હારું હડો તો એ
હો ને.
હે મારે ન તો પીવો ન મન પાયો રે બધો તારો.
ના, મેં ચો પાયો છે? તમે તો મારી મોનના પીવો છો.
તમે કઈ કીધું હું તારી મનનો પીવો છે એવો?
હું રોજ જોઉં તમને.
ક્યાં જોવો છો બોલો છે શબુથી?
ગોમમાં ને બધે જોઉં છું.
હે, એ બધી વાત ખોટી છે. આ તો ઢોલો છે અને કોઈ વાત ના રાખે, રોલો ને દારૂ ના પીવે. અને જો સારું કરી મારી ચચીમાં સારું કરી છે, ગમે ત્યાંથી આપણને ફટાકડા, હા ફટાકડા લઈ આવી છે.
હા હા, ઢોલાજી, દિવાળી આવી ગઈ છે અને છોકરા ઘેર લોહી પી જાય છે.
એ તમારી કેવી બધી વાત હાચી, પણ છે ને એ તો આપણે છોકરાને સારું થાય ને આપણું સારું થાય. માં ચચી સારું કરી છે. અને જુઓ અભળો છે ને, એવું ચિંતા નહીં કરવાની.
હા,
દિવાળી થાય છે અને સારું થાય બધું.
પણ છોકરા હોદના ઘેર છે ને તારે લોહી પી જશે, પપ્પા ફટકડા લાવો ફટકડા, ચોથ પૈસા વગર ચોથી ફટકડા લાવવાના.
એની અલ્યા દિવાળીની હળી કાલ દિવાળી પેટીની ત્યારે ફટાકડા આપડા.
એમ તો કોઈ મોનતા નહીં છોકરા અત્યારના, મોની
એ ના ચમ મોને?
કશું મોનતા નહીં.
અરે મોને એ તો મનાવો પડે, ના ચમ મોને?
હડો તાર ગોમમાં જા આપડે ને એ કોકની લારી હોય ને તો ફોહલાઈને ફટકડા લઈ ને આવતા રહ.
હા હા, લારી તો એક ગામમાં કરી છે.
હા.
ગામમાં એક લારી છે, હું જોઈને આવ્યો છું. હળો આપણે જી આવો.
હડો તાણ આપડે ફટકડા લઈ આવે હડો.
હા હા.
હવે દિવાળી આવી છે, બે જણા જઈ લાગે. પકડો પકડો.
એટલે આ પછા, એટલે પછા ભુવા આ ચો હેડ્યા બધું લઈને?
એ દારૂ, એ દારૂડિયા, થોડું ડોળા ડોળા બોલ અને મોન આલીને બોલ. તું દારૂડિયો ભલે રે દારૂડિયો.
એ બધું કશું જોવાને ટેટા થોડાક હાલવા પડશે.
આ ટેટા તો અમે અમારા છોકરા હાથ લઈને હેડ્યા છો.
શેના ટેટા ભાઈ? આ તો અમારા છોકરા હારું લાયા, કમાઈ કમાઈને લાવો છો.
અમન થોડા ટેટા આલતા જો.
અમારો છોકરો ચો જાહે?
તો આ તો અમે અમારા છોકરા હાથ લઈને આયા.
તમારા છોકરા કમાઈને લાવો.
તમારા છોકરા કમાઈ લાવો. આખો દાડો દારૂ પી ઘણી કોણ પડ્યા હોય, ઘણી પીલા ઉકેડા પડ્યા હોય તો.
એ ના ચાલે.
વાત સાચી છે પણ અમાર જોડે પૈસા નહીં, તમે થોડા આલતા
હવે ના
હા તો હું લ્યા દારૂ પીવો પણ તાર.
જો.
એમ નહીં પાછા, એ પાછા અરે તને ખબર છે, હમણાં પમદાર તો બે જણા પેલી ગટરમાં પડ્યા હતા.
હા, ગટરમાં પડ્યા બે બે.
ઈ તો પડ્યા હશે પણ હાલ તો હાલો.
અરે પણ ચોહી હાલા, અમે અમારા છોકરા હાથ લાયા હો.
તમારે ટેટા ના તો કોઈ હાપડીએ તો હાલવા જ પડશે.
આમ
કશું નહીં મળે ભાઈ, જતો રે.
કશું નહીં મળે ભાઈ, જતા રહો તમે.
હાપોળીએ બે કોક આલતા તો.
એ ભાઈ, તમારા રસ્તે થઈ જાજો, અમારા છોકરા વાટ જોઈ રહ્યા છે,
કશું નહીં મળે, દારૂ પીવા મોન રાખો. હેલો,
તો તારા
તો હાડો.
તમે
મંડળ લાવો.
કશું નહીં મળે, જો હડો પછી નેકળો ને,
નીકળજો ભાઈ હજી. એ નીકળજો લે હજી.
તો પણ લાવ, સંદુ.
નેકળો ના હમણાં. એટલે પકડજે, લે પૈસા મન પકડજે, તું પકડ, મન પકડ, તું પકડજે. ખબર પડે હમણાં.
હા હુલસા
આમ તો કોઈ જેવો તેવો નહીં પાછો મુએ,
મારા મોટા મોટા આજે જબરા છે રે.
જતા રહો,
દારૂડિયા પાળીને હોમાં પડો, એક દાડ આબા દો તમારો વારો.
એમ તો પાછો મુએ જેવો તેવો માણસ નહીં પાછો, ખતરનાક માણસ છું, ખબર છે ને? લે પાછા
જતા રહ્યો પા અમારા ફેકુજી તમને નહીં છોડે પાછા.
આ બાજુ, આ બાજુ અમારો ટેમ, આ બાજુ
જતા રહો હડો.
એક દાડ અમારો વારો આવશે, તમે જોજો વાર.
આ ભાઈ, એ તમારો પેલા ઘરના નળિયા બદલાવો, પછી તમારે ટેમ આવશે. જો હડો.
અમારો ટેમ આ બાજુ, અમારો ટેમ આ બાજુ.
અમે એ નળિયત લાવશે ચમ વળી.
અલ્યા જતા, ખરેખર સારું કર્યું તે મને પકડી રાખ્યો ના કે એક હાથો હમણાં દિવાળી બગાડીને જો રંગાઈને ખોટો.
હા, અલા મેં તમે પકડ્યા જ નહીં.
એટલે બંધ થાકી જોવે હરા પુડા બધા. હેડ સોનો મોનો હેડ.
હેડ હેડ.
હા મારું રાજા હિન્દુસ્તાની. હા.